દાહોદ જિલ્લામાં ગેરકાયદેસર યુરિયાનો જથ્થો ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. દાહોદ જિલ્લામાં પાછલા કેટલાક દિવસોથી ખાતર સંદર્ભની વિવિધ તાલુકાઓમાંથી ફરિયાદો ઉઠી છે, ત્યારે દાહોદ જિલ્લા કૃષિ વિભાગને મળેલી બાતમીના આધારે દાહોદ તાલુકાના રાછરડા ગામે એક બંધ ગોડાઉનમાં રેડ કરી યુરિયા ખાતરની ત્રણસો સાત બેગોનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. વિભાગના અધિકારીના જણાવ્યા અનુસાર આ જથ્થો રાજસ્થાન અથવા મધ્યપ્રદેશથી લવાયો હોવાનું તેમજ જે સ્થળેથી ખાતર પકડાયું છે તેનો કોઈ પણ જાતનો પરવાનો ન હોવાનું અને કોઈ જાતનું લાયસન્સ આપવામાં ન આવ્યું હોવાનું જણાવવા મળ્યું હતું. ત્યારે રાછરડા એપીએમસીમાંથી ઝડપાયેલો ગેરકાયદેસર જથ્થો ત્રણસો સાત યુરિયા બેગ કૃષિ વિભાગે સીઝ કરી અને કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે આ કેસ દાહોદ કલેક્ટર સમક્ષ જશે અને અહીંયા આ જથ્થો કોનો છે, ક્યાંથી લવાયો છે તે બહાર આવશે અને ત્યારબાદ તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
તારીખ બાવીસ નો એટલે ગઈકાલે અમને થોડું ખેડૂતો તરફથી પણ બાતમી હતી. એના આધારે રાછરડાની આજુબાજુના ગામોમાં તપાસ કરતા રાછરડા મુજબ એના એપીએમસીના એક જૂના બધા ગોડાઉનો પડેલા છે, એમાં યુરિયાનો જથ્થો સંગ્રહ કરેલો એવું અમને પ્રાથમિક માહિતી મળી હતી. એટલે ત્યારબાદ અમે તરત જ અમારી આખી ટીમ સાથે અને સાથે પોલીસને પણ હાજર રાખ્યા હતા અને તો અંદર મકા આખું બંધ બિલ્ડિંગ હતું, એનું માલિક આપણને કોઈ મળ્યા નહીં, એટલે તાળું તોડીને અમે કાર્યવાહી કરીને અંદર તપાસ કરતા યુરિયા અમને મળી આવેલ છે અને યુરિયાનું કુલ ત્રણસો ને સાત થેલી જથ્થો આપણે સીઝ કરેલો છે અને માનનીય કલેક્ટર સાહેબ દાહોદને એને કાગળથી જાણ કરી દેવામાં આવેલી છે. તથા આ આ જે ખાતર છે એમાં લગભગ બસો ને બત્રીસ એટલે મોટાભાગનો જથ્થો ચંબલ ફર્ટિલાઇઝરનો છે અને એ ચંબલ ફર્ટિલાઇઝર આપણે દાહોદ જિલ્લામાં એલોટ થતું નથી, એટલે લગભગ એ રાજસ્થાન અથવા એમપીથી આવેલું હોઈ શકે એવું મારું માન્યતા છે અને એની કાર્યવાહી બધી ચાલુ છે.
સર, કયા વેપારીનો જથ્થો છે અને હાલ એ વેપારી વિરુદ્ધ આપના વિભાગ દ્વારા શું કાર્યવાહી હાથ ધરવામાં આવી છે?
હા, હવે એ માલ જે આ લેનાર અને આ વેચનાર ખરો એની આપણે માનનીય કલેક્ટર સાહેબને કોર્ટમાં રજૂ થશે આખો કેસ અને ત્યારબાદ પોલીસ દ્વારા પણ એની કાર્યવાહી કરવામાં આવશે.
જી સર, આપના વિભાગ તરફથી આ જે વેપારી છે જેણે જથ્થો રાખ્યો હતો એની વિરુદ્ધ પગલાં શું લેવામાં આવશે?
હા, પગલામાં એફસીઓની અને ઈસીએ હેઠળ અને આ જે પૂરેપૂરો માલ છે એનો જથ્થો આપણે સરકારશ્રીમાં ખેડૂતોને વેચાણ કરીને જમા કરવાનું થાય છે અને ત્યારબાદ કોર્ટ દ્વારા જે કંઈક નિર્ણય લેવાય એ મુજબ એને કાર્યવાહી થશે પાછળથી.
સર, આ વેપારી જે છે એની પાસે કોઈ લાઇસન્સ છે ખાતર વેચવાનું કે બારોબાર જ?
હા,
આપની તપાસમાં શું બહાર અત્યાર સુધીમાં આવ્યું છે?
એ જગ્યા છે એમાં અમે કોઈ લાયસન્સ આપેલું નથી અને ગોડાઉન કોઈનું સ્ટોરેજ એડ તરીકે એડ પણ થયેલું નથી, એટલે લાયસન્સ વગરનો જથ્થો છે એ પૂરે.